નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News channel. આજે આપણે એક બાળકની મુલાકાત કરીશું, એના વિશે જાણીશું કે જીવન કેટલું કષ્ટદાયક હોય છે છતાં લોકો હસતા મોઢે એનો સામનો કરે છે. નમસ્કાર બેન, આપનું નામ જણાવશો?
નમસ્કાર, મારું નામ લલિતા છે.
શું તકલીફ છે બેન?
મારું બાળક ડાઉન સિન્ડ્રોમ છે, એને હૃદયથી તકલીફ છે.
હૃદયની તકલીફ છે. શું થયું છે બાબાને?
એને છે ને તો ઓપરેશન કરાયેલું છે, યુએન મહેતા હોસ્પિટલમાં ઓપરેશન કરાયેલું.
યુએન મહેતામાં ઓપરેશન કરાયું છે.
એને હજાર રૂપિયા પેન્શન મળે છે, બીજી કોઈ સહાય નહીં. મારા મિસ્ટર ઉંમરલાયક છે તો ઘરે છે. હું બંગલાના કામ કરીને ઘર પૂરું કરું છું.
આ બાળકને તકલીફ ક્યારથી છે?
જન્મથી જ.
એટલે બાળક જન્મ્યું ત્યારથી એને આવી તકલીફ છે. તમારું બાળક બોલી શકે છે?
ના, નહીં બોલતો.
એને સંભળાય છે?
હા, સાંભળી શકે છે.
કેટલા વર્ષનું બાળક છે?
હા, બાર વર્ષનો છે અત્યારે.
અત્યારે બાર વર્ષનું છે, એટલે બાર વર્ષથી એને આ તકલીફ છે.
બાર વર્ષનો છે. તકલીફ છે, હા. ને હમણાં એક વર્ષથી પેન્શન મળે છે, એક હજાર.
એક વર્ષથી પેન્શન મળે.
એક વર્ષથી જ મળે છે એમ.
તમે બીજી કોઈ સંસ્થાને મદદ માંગી?
ના, અમને ખબર નથી, પણ હેમલતાબેને અહીંયા આમ કીધું છે એમ કે એમના સહાય મળશે એમ.
આ બાળકનું ઓપરેશન ક્યારે કરાયું?
હમણાં ચાર મહિના જ થયા છે હજુ.
ચાર મહિના જ થયા છે.
ચાર મહિના જ થયા છે.
એટલે ઓપરેશનની જરૂર પડી હતી?
હા, ડૉક્ટરે કહ્યું હતું.
શું થયું?
એને વાલની તકલીફ હતી, હૃદયમાં કાણું હતું, એને એક નળી ખુલ્લી હતી.
બાળક ક્યાંય સ્કૂલે કે કંઈ જાય છે?
ના, પહેલાં લઈ જતા હતા, પણ હમણાંથી નહીં જતો, કેમ કે છે ને તો બહુ હાઈપર છે ને, એટલે બહુ હાઈપર છે.
બીજી કોઈ તકલીફ તમે જણાવી શકો છો?
બીજ
તમારી કોઈ પણ વાત જે તમે અમારા ચેનલ સુધી જણાવવા માંગો છો, લોકો સુધી પહોંચાડવા માંગો છો?
હા હા, મારો બાળક છે, એ કંઈ કરી શકતો નહીં, હું ક્યાંય જઈ શકતી નહીં. મારે બે ત્રણ ઘરના કામ કરું છું. મારા મિસ્ટરને છે ને તો એટક આવેલો છે, તો એમના ચાર સ્ટેન્ડ છે, તે ક્યાંય નહીં જઈ શકતા.
એટલે તમે ઘરે ઘરકામ કરીને, બીજાના ઘરના કામ કરીને પોતાના ઘરનું ગુજરાન ચલાવે છે અને આ બાળકને પણ સાચવે છે. સંતાનમાં તમને એક જ બાળક છે?
ના, એક બીજો બાબો છે મારો, અઢી વર્ષનો છે મારો બાબો.
એ નોર્મલ છે?
નોર્મલ છે, હા, એ નોર એ નોર્મલ છે, હા, એ નોર્મલ.
અઢી વર્ષનો બાબો છે જે નોર્મલ. તમે બીજી કોઈ સંસ્થાનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો કે મેં ક્યારે એવું વિચાર્યું નહીં કે બાળકને કોઈ સંસ્થા કે એવી કોઈ જ્યાં એને સારી સારવાર મળે ત્યાં મૂકવામાં આવે?
હા, કોઈ સંસ્થા હોય તો એને મૂકવા હું તૈયાર છું, સારી હોસ્ટેલ હોય, કેમ કે જાતે કશું કરી શકતો નથી અને એના લીધે હું ક્યાંય જઈ શકતી નહીં, તો એને કોઈ સંસ્થા હોય તો સહાય કરે અને હોસ્ટેલમાં મૂકવા હું તૈયાર છું.
એટલે તમને આર્થિક તકલીફ પણ બહુ છે.
આર્થિક હા, આર્થિક તકલીફ બહુ છે મારે.
બેને જેમ જણાવ્યું કે બહાર જઈને કામ નથી કરી શકતા, કારણ કે એમના બાળકને એવી તકલીફ છે કે એને સવારથી ટોયલેટથી લઈને નવડાવવાથી લઈને બધું કામ બેનને કરવું પડે છે. બેન બપોરે બે ઘરના કામ કરે છે. એમના પતિને પણ તકલીફ છે, એમના પતિને પણ લકવાગ્રસ્ત છે, એમને પેરાલિસિસનો અટેક આવેલો છે, એ છૂટક મજૂરી કરે છે. એમને બીજો એક બાળક છે જે અઢી વર્ષનો છે, જે નોર્મલ છે, અને આ બાળક જે તમે જોઈ શકો છો. બેટા, જય શ્રી કૃષ્ણ. શું કહે છે?
જય શ્રી કૃષ્ણ.
તમે જોયું, બાળકની સ્થિતિ એવી છે કે સાંભળી શકે છે, સમજી શકે છે. એક્સ- એના રિએક્શનથી તમને લાગશે બાળકને મ- મદદની જરૂર છે, તો જરૂર કોઈ સંસ્થા આમનો કોન્ટેક્ટ કરો અને એમને મદદરૂપ થાવ કે જેથી બાળકનું જીવન ફરીથી નવી સરથી શરૂ થઈ શકે. આવા જ સમાચાર જાણવા માટે જોડાયેલા રહેજો મારા અવાજ ન્યૂઝ સાથે. હું રશ્મિકા ચૌધરી, અમદાવાદથી.